થઈ?
એકવીસ હજાર સાતસો છૂટા હતા બધા. એક સોનું નવી નોટનું ફ્રેશ બંડલ છે, બીજી સોની, પચાસની, દસની, વીસની.
આ ઘટનાને કઈ રીતના ખબર પડી તમને?
આ ઘટનાની હું તો સવારે પૂજા કરવા ગયો હતો ને અમારા આજુબાજુવાળા ગલ્લાવાળા ભાઈ નો ફોન આવ્યો કે ઠીક તમારા શટરનો તાળો તૂટેલો, શટર ઊંચો છે ને તાળા બે બાજુ ખુલ્લો હતો, અરે બંધ હતો, પણ શટર ઊંચું કરીને અંદરથી પહેરી ગયા છે. અને અંદર આવીને મને દુકાન આવીને અમે જોયું તો તાળા બે ખુલ્લો પેક હતો. અને પછી અમને પોલીસ સ્ટેશન અમે ગયા, સાહેબને વાત કરી, સાહેબ કે તમે એકવાર ખોલીને જોઈ લો શું ગયો છે કે નથી ગયો. પછી અમે આવીને દુકાન આવીને ખોલીને જોયો તો અમારા ટેબલ ઉપર બધા અંદરના ખોના બધા ટેબલ ઉપર પડ્યા હતા અને એક રૂપિયા બધા હતા, એક હજાર સાતસો હતા બધા, એક રૂપિયો રાખ્યો નથી, ખાલી પરચુરણના ત્રણ ડબલા પડ્યા હતા એ પડી રાખી. અને પછી બાજુમાં એક બીજા ભાઈ ભરતાભાઈ છે, એમને ત્યાં પણ એ રીતે જ કર્યું છે, એમના પૈસા ને સિગરેટ ને બિગરેટ ને બધું લઈ ગયા. એક બાજુ અનારી બાજુમાં દુકાન છે, એનો શટર ઊંચું કરેલું હજી પડ્યું છે, પણ એ પાર્ટી આજે હાજર નથી, એ હવે આવે એટલે ખબર પડે એમાંથી શું ગયો. એ ગઈ પોલીસ કે તમે પોતો જઈને જોઈ લો ને અમે આવો.
પોલીસે શું કીધું?
તો પછી પોલીસવાળા આવી ગયા, જોઈને લખીને ગયા છે, એ કે તમે કલાક પછી કે આવો એમ કીધું છે.
શું માંગ છે તમારે?
હે, અમારી માંગ થાય કે અમારી ચોરી પકડી આલે ને અમારા પૈસા જાય પાછા આપે.
શું માંગ છે તમારે?
અત્યારે એક તો ધંધા નથી અને અમારા આટલા રૂપિયા જાય તો અમારે કઈ રીતે અહીં રહેવું?
આવ્યો ત્યારે તાળું શટર ઓછું કરીને પૈસા લીધેલ હતા.
કેટલા પૈસા અને શું શું ગયું છે દુકાનમાંથી?
તેર હજાર પાંચસોનો માલ છે. રોકડ રકમ હતી પોત્રીસો રૂપિયા કાઉન્ટરના, ચાર હજાર રૂપિયા બેલેન્સના હતા, હજાર રૂપિયા જેવી પરચુના નથી, કોઈ રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા.
પૈસા.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી, તમે કે દુકાન ખોલીને ચેક કરો.
માંગ શું તમારે?
માગ અમારા પૈસા પાછા લાવે ને ચોરોને પકડાય.